આ અમારા પૂરબભાઈનો ત્રાસ છે હો પણ.
રજનીભાઈ એમનો નહીં, આ ભાઈનો ત્રાસ છે, મારો નથી.
હા, એ તો ત્રાસ તો એ રગડામાં જ કરે.
આ ત્રાસ એમનો છે, રજનીભાઈ
પૂરબભાઈનો ત્રાસ નથી, ભાઈનો ત્રાસ છે.
ભાઈનો ત્રાસ છે.
રજનીભાઈના રગડાનું, વડાપાઉંનું અને dabeli નું એકદમ પરફેક્ટ કામ છે. છેલ્લા 2 વર્ષથી તો હું એને અહીંયા ખાવ જ. અહીંયા તમારો વારો નહીં આવે એટલા કસ્ટમર હશે.
એમ ને?
હા.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે પાનેલી ગામમાં, જે ઉપલેટાથી 30 કિલોમીટર જેવું થાય છે.
30 જેવું થાય.
અને મારી સાથે છે ઉપલેટાના ફૂડ બ્લોગર, એવા ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવી રહ્યા છે ઉપલેટા.
જય માતાજી. રાજભાના હિસાબે.
તમારા બધાનો સપોર્ટ ને તમારા આશીર્વાદ છે.
ના ના, સવાલ જ નથી. હા હા, સવાલ જ નથી ભાઈઓનો.
તો ભાઈ, અત્યારે આપણે કઈ જગ્યાએ આવ્યા છે?
આપણે મોટી પાનેલી, આપણે તમને ખબર હોય તો આપણે ઉપલેટા રજનીભાઈનો આપણે વિડીયો ઉતાર્યો હતો, રજનીકાંત એનો વિડીયો ઉતાર્યો હતો.
રજનીકાંત. હા,
આપણે રગડાનો ટેસ્ટ ભૂલ્યા નતા મોઢામાંથી, આયુર્વેદિક હતો.
આયુર્વેદિક હતો ને?
એટલે એ ટેસ્ટ આપણે માણવાનું મન થયું. આવો વરસાદ ધીમો ધીમો ચાલુ છે, એટલે ચિરાગભાઈ કહે એ કે આપણે છે ને કંઈક થોડુંક સ્પાઇસી ખાવું છે, સવારના કહે છે, તો આપણે એને છે ને પાનેલી લઈ આવ્યા છીએ રગડો.
ચાલુ વરસાદે. અને વર્ષોથી અહીંયા જ છે ને પાનેલી,
વર્ષોથી આ પહેલાં અહીંયા જ હતા, ઉપલેટા આવ્યા હતા, પણ થોડીક અમુક શું છે કે કારણોસર બંધ કર્યું અને પછી એની મેન જગ્યા ઉપર આવી ગયા છે પાનેલીમાં.
કારણોસર બંધ કર્યું. અચ્છા, તો આજે એને આયુર્વેદિક ragdo સાથે
ragdo, પાઉં ragdo, પાઉંના કટકા કરીને માથે ragdo.
પાઉં ragdo. સુગંધ એટલી આવે છે ને અહીંયા સુધી, પણ હજી તો ગરાગી થોડી વાર પછી થશે.
એટલે
આજથી અહીંયા વડાપાઉં પણ અહીંયા મળે છે. તો હવે ટેસ્ટિંગ કરીએ અને રિઝનેબલ પ્રાઇસની અંદર છે.
લાઈવ વડાપાઉં બનાવે છે.
અને રજનીભાઈને સપોર્ટ કરવાનો છે આપણે. રજનીભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું કે તબિયત પાણી મોજ ને?
બસ મોજે મોજ, મોજે મોજ.
તો હવે ઉપલેટાથી કેમ અહીંયા આવતા રહ્યા?
ઉપલેટા પાછું એમાં શું છે, હવે જૂની જગ્યા હતી, પાછી પકડી લીધી આપણે.
અહીંયા કેટલો ટાઈમ થયો આપણે?
અહીંયા 8 વર્ષ થઈ ગયું.
8 વર્ષ. ને અત્યારે આ શું બને?
અત્યારે વડાપાઉં.
વડા. વડા ઘરેથી જ લઈ આવો.
વડા કરે છે
ચણાના લોટમાં ડીપ કરીને.
પ્યોર ચણા લોટનો.
અને બાજુમાં જે તમને કહું છું ayurvedik ragdo, એ જુઓ તમે લાઈવ ગરમા ગરમ. વરસાદ ટપક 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 થઈ રહ્યો છે અને વડા ઉતરે છે ગરમા ગરમ. અને ભજીયા સાથે, એટલે સોરી, વડાપાઉં સાથે ragdo ખાવાનું મન થઈ ગયું.
મોજ છે,
મસ્ત પીસ હો.
જુઓ આ ragdo જુઓ તમે, છે ને?
સુગંધિત ધરાઈ જાય છે ભાઈ.
અરે મિત્રોને પણ સુગંધ આવતી હશે આ વરાળમાં.
બરાબર.
વાહ, આ બધા વટાણા તો ઓલા થઈ ગયા. વટાણા શું શું હોય આની અંદર?
છે વટાણા, વટાણા બટેટા.
શું શું હોય? વટાણા, બટેટા. અને તમારું આમ આયુર્વેદિક ટેસ્ટ કેમ એવો લાગે કે આમ લોકો ખાય એટલે આનંદ જ આવે?
મજા જ આવે. પ્યોર બધી વસ્તુમાં, પ્યોર
આમાં શરદી ઉધરસ ગાયબ થઈ જાય ને,
અને એસિડિટી નો ઉભરે,
વસ્તુમાં ગોળ આંબલી
એસિડિટી નહીં.
નો ઉભરે.
ઓહો, તો આપણે વડાપાઉં ને ragdo, બીજું શું હોય?
આવો મસાલા બધું માપે છે. dabeli.
dabeli. Dabeli પણ છે સાથે અહીંયા. અને ટાઈમિંગ આપણો
4 થી 9.
4 વાગ્યાથી 9 વાગ્યા સુધી.
9 વાગે.
પાનેલી ગામ જે ઉપલેટાથી કેટલું થાય આપણે? 30 કિલોમીટર થાય ને?
ના, ચોરી થાય.
24 કિલોમીટર. હા, મને તો સુગંધ લઈને અત્યારે એમ થાય છે કે હું રગડા ઉપર બેસી જાઉં.
બે જ જવાનું, બે જ જવાનું.
આ અમારા પૂરબભાઈનો ત્રાસ છે હો પણ.
રજનીભાઈ એમનો નહીં, આ ભાઈનો ત્રાસ છે, મારો નથી.
હા, એ તો ત્રાસ તો એ રગડામાં છે, પૂરબભાઈનો ત્રાસ નથી, ભાઈનો ત્રાસ છે.
આ ત્રાસ એમનો છે રજનીભાઈ, ભાઈનો ત્રાસ છે. એ અહીંયા લગીને આવવું પડે છે આપણે.
તો આજે અહીંયા લગી આવવું પડે, પણ એની સુગંધ અમને અહીંયા લઈ આવે, ખેંચી આવે છે.
આવો.
ખેંચીએ ખેંચીએ, સવાલ જ નથી.
અમારા રજનીકાંતભાઈ,
અમારે આ ભાઈ આજે 8 વર્ષથી ragdo ખાય છે. ઓલા ભાઈ સામે ઊભા,
હે અહીંયા આવો, ત્યાં ઠેઠ ragdo કેમ આવશે?
અહીંયા આવો, અહીંયા આવો,
8 વર્ષથી અમારો ragdo ખાય છે ભાઈ.
અહીંયા આવો તમે.
નજીક આવો. ત્યાં ઠેઠ કેમ ragdo પહોંચાડવો ચાલુ વરસાદે? અને કમલેશભાઈ, અરે ભાઈ ભાઈ, હા કમલેશભાઈની
કમલેશભાઈ નામ છે એની. હા, 8 વર્ષથી ragdo ખાય છે મારી પાસે.
હા કમલેશભાઈ, હા
મોજ. અહીંયા તમને બતાવું, જો સિંગદાણા સેવ છે,
સિંગે ઘરની જ બનાવેલી.
જો મસાલા સિંગ છે, આ એમની તીખી ચટણી છે જે બધી રગડાની અંદર પડતી હોય છે. અને સાથે અહીંયા dabeli પણ બનાવવામાં આવે છે.
વડા ઉતાર્યા છે ગરમા ગરમ હો.
અને સેટઅપ, વાહ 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 દીપકભાઈ વાહ,
ભૂરાભાઈ જેવા ભૂરા ભજીયા,
પ્યોર ચણાનો લોટ અને કપાસિયાનું તેલ પ્યોર આમાં.
ભૂરાભાઈ જેવા ભૂરા ભજીયા.
કપાસિયાનું તેલ અને
આવો એમ કે આવો આવો, વાંધો નહીં એમાં.
હા, પામ તેલ નંબરે ઘી.
વાહ. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ
અરે ખાવાનો ટેસ્ટિંગ થોડોક હોય,
રજનીકાંતની આઈ એમ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ.
ખાવાનું જ હોય, ટેસ્ટ નહીં.
કઈ રીતના બને છે તમને બતાવવા છે. રગડાની મોજ કરવાની છે ઠંડી ઠંડી મોસમમાં.
ભાઈના રિવ્યુ લઈ લ્યો.
અરે હા ભાઈ, કમલેશભાઈ કેમ છો?
બસ મજામાં.
મજામાં? જરાક અહીંયા આવો મારી આગળ નજીક. અત્યારે જો પટ્ટી મરચા, પટ્ટી ભજીયા બની રહ્યા છે લાઈવ.
લાઈવ વડાપાવ એને ખાવાના,
વડાપાઉં વારે મરચા ફ્રી ને, જેટલા ખાવો એટલા.
જેટલા ખાવા એટલા છૂટ.
તો વડાની સાઈઝ પણ મસ્ત હોય આમ જો, એકદમ ક્લીન. જે કીધું ને આગળ કે ભૂરાભાઈના ભાવતા એવા ભજીયા.
ચિરાગભાઈના ગાલ જેવડા છે, બરોબર ને ચિરાગભાઈ?
મારો ગાળી બતાવી ગયો.
ભજીયું બતાવી દે એટલે હા, ભજીયું રાખવું છે એ બાજુ રાખી દઈએ આપણે.
વડું રાખો બાજુમાં.
હા ભાઈ બોલ.
સારું હાલો, હવે ટેસ્ટિંગ કરીએ કઈ રીતના ડીશ બને છે તમને કહીએ. વડાપાવની શું પ્રાઇસ છે?
એના 30,
એના 30, વડાપાવના 30, રગડાના 30, દાબેલીના 25.
દાબીના 25.
અત્યારે જો પાઉં આવી રીતના ragdo બનતો હોય છે, 30 રૂપિયા પ્રાઇસ છે. પાઉંના કટકા આવી ગયા છે, ઉપરથી ડુંગળી, સેવ.
અને એમનો ayurvedik ragdo,
ragdo
મસાલા સિંગ આવી ગઈ.
એકવાર ખાઓ બાર બાર આવો.
8 વર્ષથી અહીંયા કન્ટિન્યુ હોતા હોય છે. અને ભાઈ રજનીભાઈ, આ રસ્તો ક્યાં નીકળે?
આ ગોળ આંબલી.
આ રસ્તો નહીં, રસ્તો ક્યાં નીકળે?
સિત્સર.
સિદસર. આ રસ્તો તમે જે જોઈ રહ્યા છો એ સિદસર જાય છે અને અહીંયાથી જામનગરે જવાય ને.
હા, જામનગરથી જવાય,
અને અત્યારે પડી રહી છે મીઠી ચટણી.
અહીંથી ગોંડલ જવાય, બધી રીતે જવાય.
ગોંડલ બધે
જવું હોય ને જવાય,
જ્યાં જવું રોડ હોય ત્યાં જવાય. ને આવી ગઈ છે તીખી ચટણી.
રોડે રોડે હેલું જવાનું.
નાકની દોંડી.
નાખી.
<laughs> જો આ છે એમનો ayurvedik ragdo. અને ક્વોન્ટિટી જોઈને તો એવું લાગે છે, પણ આમ સુગંધ જ એ પહેલાં તો એવી આવે છે. આ વટાણા ઉપર જુઓ તમે. નાની પ્રાઇસની વાત કરીએ તો માત્ર 30 રૂપિયા પ્રાઇસ છે. આવી ગયો ને ટકાટક. અને આપણા નંબર શું છે રજનીભાઈ?
95 86 11 32 82 82.
95 86 11 32 82. આ રજનીભાઈના નંબર છે ને. હવે આપણે રગડાનો ટેસ્ટ માણીએ અને ફૂલ એન્જોય કરીએ. વરસાદ આવે છે ધીમી ગતિએ, ત્યાં વરસાદ વહેલો પડે ફટાફટ, એની પહેલાં આપણે ખાઈ લઈએ.
રજનીભાઈના રગડાનું, વડાપાઉંનું અને dabeli નું એકદમ પરફેક્ટ કામ છે. છેલ્લા 2 વર્ષથી તો હું એને અહીંયા ખાવ જ. અહીંયા તમારો વારો નહીં આવે એટલા કસ્ટમર હશે.
એમ ને?
હા.
ભાઈ આપણો ayurvedik ragdo આવી ગયો છે. ને અમારા ચિરાગભાઈ, હલો દેશી મોજ,
હારી જો ચાલુ કરું જ છું હવે.
પાવ એકદમ પલળી ગયા.
પોચા રૂ જેવા થઈ ગયા, પોચા રૂ જેવા.
અને ભાઈ રજનીભાઈની બાઈટ મારીને, રજનીભાઈની જ નહીં પણ રગડાની, વાહ, માત્ર 30 રૂપિયા પ્રાઇસ. આ જો ધીમી ધીમે ટપક ટપક થાય છે. તમે અહીંયા આવજો જ્યારે પણ નીકળો ત્યારે, સિદસર જતા હોય, ઉમિયા માતાજીના ધામે જતા હોય, મોટી પાનેલી, ત્યાં તમને રજનીભાઈ સાંજના ટાઈમમાં 4થી 9 વાગ્યા સુધી અહીંયા ragdo, વડાપાઉં અને dabeli બધું મળી જશે.
મોટી પાનેલી.
આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. આજનો વિડીયો આપણે પૂરો કરીએ અહીંયા. હવે વડું પણ ખાઈશું, વડાનો પણ ટેસ્ટ માણીએ આપણે. ચાલુ રાખો.